નમસ્કાર, સમય મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું રિંકુ. હવે સમાચાર જોઈએ વિસ્તારથી. આજ રોજ સુરત વરાછારોડ પર આવેલ બ્રહ્માકુમારી સેવા કેન્દ્ર પર પ્રિન્ટ અને ઇલેક્ટ્રીક મીડિયા માટે રક્ષાબંધન નિમિત્તે સ્નેહ મિલનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમની શુભ શરૂઆત પ્રભુ સ્મૃતિ સાથે કરવામાં આવી. કાર્યક્રમનું વિધિવત ઉદ્ઘાટન દીપ પ્રજ્વલન દ્વારા કરવામાં આવ્યું, જેના જેમાં વરાછા સેવા કેન્દ્રના સંચાલિકા બ્રહ્માકુમારી તૃપ્તિબેન, લોકદ્રષ્ટિ ચક્ષુબેનના પ્રેસિડેન્ટ ડોક્ટર પ્રફુલભાઈ સિરોયા. બ્રહ્માકુમારી તૃપ્તિબેને સભાને સંબોધિત કરતા પોતાના મુખ્ય ઉદ્બોધનમાં જણાવ્યું કે જેના કર્મ રક્ષિત છે તેની રક્ષા માટે પરમાત્માએ બંધાયેલા રક્ષાસૂત્ર આપણને સંદેશ આપે છે. સત્કર્મ કરી, સત્યનું આચરણ કરી, સત્યનું રક્ષા કવચ ધારણ કરીએ. દુઆઓનું રક્ષા કવચ, શાંતિનું રક્ષા કવચ, સંબંધો રક્ષિત થશે. સાથે રાજયોગની અનુભૂતિ કરાવી સર્વને શાંતિનો અનુભવ કરાવી. ત્યારબાદ મંચ પર પધારેલ મહાનુભાવોએ પોતાની શુભેચ્છાઓ આપી હતી. અંતમાં બ્રહ્માકુમારી તૃપ્તિબેને સર્વને પરમાત્માના ઘરની પવિત્ર રાખડી બાંધી રક્ષાબંધનની ઉજવણી કરી હતી.
પ્રજાપિતા બ્રહ્માકુમારી ઈશ્વરીય વિશ્વવિદ્યાલયની વરાછા રોડ સ્થિત શાખા દ્વારા આજરોજ સુરત શહેરના ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયા માટે રક્ષાબંધનના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. મૂળ લક્ષ્ય એ જ હતું કે પ્રત્યેક ભાઈઓ અને બહેનો એ પોતાના જીવનની અંદર સત્યતા, શાંતિ અને સાત્વિકતા દ્વારા સ્વયંની રક્ષા કરી અને પરમાત્માની આ સૃષ્ટિ પરિવર્તનની દિવ્ય પ્રેરણાના કાર્યમાં સહભાગી બને. પ્રત્યેક મીડિયાકર્મી ભાઈઓ અને બહેનોનું જીવન એ સદાયને માટે રક્ષિત રહે એવા શુભ આશય સાથે આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને સુરત શહેરના વિશાળ મીડિયા વર્ગને આજરોજ પવિત્ર બ્રહ્મા ભોજન સાથે રક્ષાસૂત્ર બાંધવામાં આવ્યું. ઓમ શાંતિ.
કેમેરામેન હિમાંશુ સાથે હર્ષિલ ધોળકિયા, સમય મિત્ર ન્યૂઝ, સુરત.